નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ગુજરાતની અંદર આંધી વંટોળ સૌથી મોટી આજની આગાહી, આજના સૌથી મોટા સમાચાર. તો આ તરફ ગુજરાતમાં ત્રણ ત્રણ વાર ભૂકંપના આંચકા, ધરા ધ્રુજી ઉઠી, સાવધાન gujarat. આજના મોટા સમાચાર. ખેડૂતોને મોટી ચેતવણી, તમામ ખેડૂતો ફટાફટ જાણી લેજો, મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. પાંચસો રૂપિયામાં એલપીજી સિલિન્ડર, ભાજપના મંત્રીએ કરી સૌથી મોટી જાહેરાત. તો જન્મ તારીખના દાખલાની અંદર બે બે મોટા ફેરફારો થઈ ગયા છે. શું ફેરફારો થઈ ગયા જાણી લેજો. ગરીબો માટે હવે મફતમાં કેસ લડવામાં આવશે. આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને, તમામ ખેડૂતોને જણાવી દઈએ, આજે તમામ ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં આવશે. દેશના નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતો માટે સૌથી સારા સમાચાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોવીસ ફેબ્રુઆરી એટલે કે આજે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો ખાતામાં નાખશે. આ અંતર્ગત લગભગ બાવીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, જે ખેડૂતોના ખાતામાં જ સીધા ટ્રાન્સફર થવાના છે. તો આજે ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત થવાના છે અને ત્યાંથી જ આજે તમામે તમામ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. તો તમામ ખેડૂતો માટે મોટા સમાચાર હતા. તો આ તરફ ગુજરાતની ધરા ધ્રુજી ઉઠી છે. ત્રણ ત્રણ વાર ભૂકંપના આંચકા આવી ગયા. ગીર સોમનાથ જિલ્લામાં વહેલી સવારના સુમારે ભૂકંપના આંચકા ત્રણ વાર ત્રણ આંચકા આવ્યા છે, જેમાં તાલાલામાં એક પછી એક ભૂકંપના ત્રણ વાર આંચકા આવતા લોકોમાં ડરનો માહોલ છવાઈ ગયો છે. પહેલો આંચકો સાત વાગીને તેર મિનિટે, જેની તીવ્રતા બે પોઈન્ટ એકની તીવ્રતા જોવા મળી હતી. બીજો આંચકો એના બે મિનિટ પછી એટલે કે સાત વાગીને પંદર મિનિટે, જેની તીવ્રતા એક પોઈન્ટ નવની હતી અને ત્રીજો આંચકો બે પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોવા મળ્યો હતો. અને ભૂકંપનું જે કેન્દ્ર બિંદુ હતું એ તાલાલાથી બાર કિલોમીટર દૂર જોવા મળ્યું હતું. આમ એક જ દિવસની અંદર સવારના પોરમાં ત્રણ ત્રણ વાર ગુજરાતની ધરા ધ્રુજી ઉઠી છે. ગીર સોમનાથના તાલાલામાં એક પછી એક ત્રણ વાર ભૂકંપના આંચકા આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો, આજના ખેડૂતો માટે મોટી ચેતવણી. તમામે તમામ ખેડૂતો, ખાસ કરીને જે પશુપાલકો છે એમના માટે આ સૌથી મોટી ચેતવણી છે. આ તારીખ નોંધી લેજો, પંદર તારીખ ત્રીજા મહિનાની પંદર તારીખ તમામે તમામ ખેડૂતો, તમામ પશુપાલકો માટે સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. ખરવા મુવાસા રોગથી પશુઓનું રક્ષણ કરવા માટે પંદર તારીખ માર્ચ મહિનાની પંદર તારીખ બે હજાર પચીસથી એક રસીકરણ કાર્યક્રમ શરૂ થવાનો છે. કાર્યક્રમ શરૂ થતાં જ તાત્કાલિક નજીકના સરકારી પશુ દવાખાનો સંપર્ક તમામે તમામ પશુપાલકોએ કરવાનો છે, તમામ ખેડૂત મિત્રોએ કરવાનો છે. જેમની પાસે પશુ છે એમણે પંદર તારીખે તમારે તમારા નજીકના સરકારી પશુ દવાખાનો છે એનો સંપર્ક કરવાનો છે અને ત્યાં જઈને તમારા પશુને રસી આપવાની રહેશે. યાદ રાખો કે એફએમડી રસી વર્ષમાં બે વાર પશુઓને આપવી ખૂબ જ જરૂરી છે અને એને ધ્યાને રાખીને જ આ રસીકરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. તો ખરવા મુવાસા રોગથી પશુઓને રક્ષણ આપવા માટે આ રસીકરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ અમુક પશુઓને રસી આપવાની નથી. કયા પશુઓને રસી નથી આપવાની? તો ગાભણ પશુઓ અને છ મહિનાથી નાના પશુઓ હોય એને આ રસી આપવાની નથી. તો તમામ ખેડૂતો, પશુપાલકો નોંધ કરી રાખજો, ખરવા મુવાસા રોગથી પશુઓને બચાવવા માટે આ રસીકરણ ખૂબ જ જરૂરી છે. નવો રસીકરણ કાર્યક્રમ શરૂ થવાનો છે. પશુઓને વર્ષમાં બે વાર રસી આપવી ફરજિયાત રહેશે. તમામ ખેડૂતો પંદર તારીખ નોંધી લેજો, મોટા સમાચાર છે. તો ત્યાર પછી મિત્રો એક બીજા મોટા સમાચાર આવી ગયા છે. કાળી આંધી આવશે, મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા આપી દેવામાં આવી છે. અંબાલાલ પટેલે ગરમીમાં ઉથલ પાથલની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ ગુજરાતના હવામાન ઉપર થશે એવી મોટી આગાહી કરી છે. આની સાથે સાથે અંબાલાલ પટેલે કાળી આંધી અને વંટોળ આવવાની પણ શક્યતા દર્શાવી છે. ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ અને પચીસ ફેબ્રુઆરીના રોજ પશ્ચિમી વિક્ષેપણના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે એવી પણ આગાહી કરી છે. તો ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખે વાદળછાયું વાતાવરણ રહેશે અને દસ મે પછી એટલે કે મે મહિનાની દસ તારીખ પછી આંધી વંટોળનું પ્રમાણ વધુ જોવા મળશે. જ્યારે ઈરાન તરફથી આવતી ધૂળકટ કાળી આંધી ગુજરાતમાં પ્રભાવ પાડવાની છે. કાળી આંધી જોવા મળવાની છે મે મહિનાની દસ તારીખ પછી, અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી સામે આવી ગઈ છે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, પશુપાલકો માટે બીજા મોટા સમાચાર નોંધી લેજો. gujarat સરકારે પશુપાલકો માટે કૃત્રિમ બીજદાન યોજના શરૂ કરી છે, જેના હેઠળ પશુપાલકોને ત્રણ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. આ યોજના પશુપાલન ક્ષેત્રે પ્રોત્સાહન આપવા અને પશુઓની ઉત્તમ જાતોના સંવર્ધન માટે અમલમાં મૂકવામાં આવી છે. કૃત્રિમ બીજદાન થકી સારા એવા ગુણવત્તાયુક્ત પશુઓનો જન્મ આપવામાં આવે છે. આ કૃત્રિમ બીજદાન યોજનાનો લાભ ફક્ત એવા પશુપાલકોને મળશે જેમના પશુઓને વાછરડાનો જન્મ મળ્યો હોય. તો પહેલી વાર જો વાછરડાનો જન્મ તમારા પશુઓને મળ્યો છે એવા પશુપાલકોને આ કૃત્રિમ બીજદાન યોજનાનો લાભ મળવાનો છે, જેમાં પશુપાલકોને ત્રણ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. અને સાથે સાથે જણાવી દઉં કે વાછરડાનો જન્મ થયો હોય અને એની ઉંમર અગિયાર મહિનાથી ઓછી પણ હોવી ફરજિયાત છે, તો જ પશુપાલકોને લાભ આપવામાં આવશે. તો જે પશુપાલકોએ લાભ જોતો હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની છે. તમામે તમામ ખેડૂતો માટે, પશુપાલકો માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબો માટે હવે મફતમાં કેસ લડી આપવામાં આવશે, મોટી જાહેરાત કરવામાં આવી છે. દેશમાં લગભગ એંસી ટકા લોકો કાનૂની સહાય મેળવવાથી વંચિત છે. જે ગરીબ લોકો છે પોતાનો વકીલ રાખી શકતા નથી અને કાનૂની સહાય મેળવી શકતા નથી. આવા લોકો માટે હવે સરકારે મોટો આદેશ જાહેર કરી નાખ્યો છે, મોટો આદેશ બહાર પાડી નાખ્યો છે કે હવે દરેકે દરેક વકીલે વર્ષમાં એક ગરીબ વ્યક્તિનો કેસ મફતમાં લડવો પડશે. કોઈ પણ વકીલ હોય, હવે વર્ષમાં એક કેસ કોઈ પણ ગરીબનો મફતમાં લડવાનો રહેશે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કાનૂની સહાય મળી રહે એ માટે આ સૌથી મોટી જાહેરાત કરી છે. વકીલોને આના માટે મહેનતાણું પણ આપવામાં આવશે અને સાથે સાથે પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો દરેક વકીલે આખા વર્ષમાં ઓછામાં ઓછો એક ગરીબનો કેસ મફતમાં લડવાનો રહેશે. તો ગરીબો માટે આ મોટી જાહેરાત કરવામાં આવી. તો આ તરફ ગુજરાતમાં પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળે એવા મોટા સમાચાર મળ્યા છે. અત્યારે gujarat વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો છે. એક પછી એક પ્રશ્નો ભાજપની સરકારને પૂછવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પ્રશ્નો કર્યા છે કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે, ભાજપ શાસિત અન્ય બીજા રાજ્યોની અંદર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે, તો ગુજરાતની અંદર કેમ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર નથી મળતો? એના જવાબમાં ભાજપના મંત્રી છે ભીખુસિંહ પરમાર, એને મિત્રો જવાબ આપ્યો છે કે ટૂંક સમયમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે એના ઉપર સરકાર વિચારણા કરશે. એટલે હવે વિચારણા કરવાના છે. જો વિચારણા થાય તો મિત્રો ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળવા પાત્ર રહેશે. તો મોટી જાહેરાત હતી. આના પછી એક બીજો પ્રશ્ન પણ વીજળીને લઈને પૂછવામાં આવ્યો હતો કે શું ગુજરાતમાં ત્રણસો યુનિટ વીજળી મફત મળશે કે નહીં? આના જવાબમાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ નિવેદન આપ્યું છે કે ગુજરાતમાં બસોથી ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની કોઈ યોજના નથી. એટલે ગુજરાતમાં મફત વીજળી મળવાની નથી. પરંતુ મિત્રો ગુજરાતની અંદર સૂર્યઘર યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં તમારા ધાબા ઉપર સોલાર પેનલ લગાવો તો તમને ત્રણસો યુનિટ મફતમાં વીજળી મળશે. તો ગુજરાતમાં આમ તો કોઈ મફતમાં વીજળી મળવાની નથી. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા મોટું નિવેદન સામે આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જન્મના દાખલાને લઈને બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. મિત્રો હવે જન્મ પ્રમાણપત્રમાં બે મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. તમામે તમામ લોકો નોંધી લેજો. સૌથી પહેલાં જણાવી દઈએ કે ભારતમાં જન્મ પછી પંદર વર્ષ સુધી જન્મ પ્રમાણપત્ર મેળવી શકાતું હતું. એટલે તમારો જન્મ થાય એના પંદર વર્ષ સુધીમાં તમારે જન્મ પ્રમાણપત્રનો દાખલો કઢાવી લેવો પડતો હતો. ત્યાર પછી તમને દાખલો કાઢી આપવામાં નહોતો આવતો. પરંતુ એક મોટો ફેરફાર થઈ ગયો છે કે હવે પંદર વર્ષથી વધુ ઉંમરના લોકો પણ નવું જન્મ પ્રમાણપત્ર કઢાવી શકશે. આ સૌથી મોટો ફેરફાર છે અને છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, એને લંબાવીને સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ કરવામાં આવી છે. તો જેને હજી પણ જન્મનો દાખલો નથી એવા લોકો સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં જન્મના દાખલા માટે અરજી કરી શકશે. તો મિત્રો આ સૌથી મોટો ફેરફાર હતો. અને ત્યાર પછી બીજો મોટો ફેરફાર જણાવી દઉં કે હવે મિત્રો જન્મ તારીખના દાખલામાં અટક છેલ્લે લખવામાં આવશે. એટલે તમારી જે સરનેમ હશે, અટક હશે, એ તમારા નામની પાછળ જ લખવામાં આવશે. સમગ્ર ગુજરાતમાં એક સરખા જન્મના દાખલા રે, મરણના દાખલા રે, એના માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. જો તમારા બાળકનું નામ લખો છો તો પહેલાં તમારા બાળકનું નામ, ત્યાર પછી મિડલમાં ફાધરનું નામ અને છેલ્લે અટક લખવાની રહેશે. તો હવે દરેક જન્મના દાખલા હોય કે મરણ પ્રમાણપત્ર, દરેકની અંદર અટક તો છેલ્લે જ લખવામાં આવશે. તો જન્મ દાખલામાં બે મોટા ફેરફાર થઈ ગયા. ત્યાર પછી મિત્રો, અકસ્માતની અંદર પચીસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા સૌથી મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે, કોને ઇનામ મળશે જણાવી દઉં તો કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક હોસ્પિટલ લઈ જનારા સારા લોકો માટે ઇનામની રકમ હવે પચીસ હજાર રૂપિયાની આપવામાં આવશે. એટલે અકસ્માતમાં કોઈ ઘાયલ થઈ જાય છે અને એને જો કોઈ હોસ્પિટલે પહોંચાડે છે તો એ લોકોને પચીસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. પરંતુ શરત એટલી છે કે અકસ્માત થાય એના એક કલાકની અંદર હોસ્પિટલમાં પહોંચાડી દેવાનો રહેશે. જે લોકો એક કલાકની અંદર હોસ્પિટલમાં પહોંચાડી દે છે એવા લોકોને પચીસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. જોકે આ ઇનામ પહેલાં પણ આપવામાં આવતું હતું, પરંતુ પહેલાં માત્ર પાંચ હજાર રૂપિયાનું ઇનામ હતું, ખૂબ નાની રકમ હતી. એને વધારીને હવે પચીસ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. સૌથી મોટા રાહતભર્યા સમાચાર છે. હવે કોઈ અકસ્માતમાં જો ઘાયલ થઈ જાય છે તો એને લઈ જનારા લોકોની સુવિધા ખૂબ જ વધી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પોસ્ટ ઓફિસની અંદર પણ હવે તમે આધાર કાર્ડ કઢાવી શકશો. સૌથી મોટા સમાચાર, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ઇન્ડિયા પોસ્ટ દ્વારા મોટી માહિતી આવી ગઈ છે કે હવે આધાર કાર્ડમાં જે પણ કામ કરવાના હોય, નવું આધાર કાર્ડ કઢાવવું હોય, આધાર કાર્ડમાં કોઈ પણ સુધારા વધારા કરવા હોય તો હવે તમામ કામ પોસ્ટ ઓફિસની અંદર પણ કરી આપવામાં આવશે. અને જેટલો ચાર્જ તમારો આધાર સેન્ટરમાં લેવામાં આવતો હતો એટલો જ ચાર્જ તમને પોસ્ટ ઓફિસમાં લેવામાં આવશે. તો પોસ્ટ ઓફિસમાં પણ આધાર કાર્ડ કઢાવી આપવામાં આવશે. મોટા સમાચાર હતા મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ ઉપયોગી, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.